નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ, છના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે નાગપુરમાં એક ફટાકડાની ફેક્ટરીમાં ધડાકાભેર બ્લાસ્ટ થયાની ઘટના બની હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ઘટનાને કારણે અફડાતફડી મચી ગઈ હતી અને વિસ્ફોટની આ ઘટનામાં છ લોકોએ જીવ ગુમાવ્યા હોવાના સમાચાર છે. તો કે મિત્રો, કેટલાક લોકો પણ ઈજા પણ પહોંચતા હોસ્પિટલ ખસેડાયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ઇજાગ્રસ્ત લોકોમાં ચારની હાલત ગંભીર છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ઘટનાને લઈને પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ બચાવ કામગીરી માટે આવી પહોંચી છે અને મિત્રો, વધુ જણાવી દઈએ કે બચાવ કામગીરી ચાલુમાં છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.